અસારવા અને ચિત્તોડગઢ વચ્ચે દોડતી ડેમો ટ્રેનને હવે મેમુ ટ્રેનમાં પરિવર્તિત કરવામાં આવી છે આજે હિંમતનગર રેલવે સ્ટેશન પર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજ્યસભાના સાંસદ રાજ્યસભા દ્વારા આ નવી મેમુ ટ્રેનને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે રેલવેના ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા મેમુ ટ્રેન આધુનિક સુવિધાઓથી સજ્જ છે અને મુસાફરોને વધુ આરામદાયક અને ઝડપી મુસાફરીનો અનુભવ કરાવશે આ ટ્રેનમાં બેસવાની વધુ ક્ષમતા તેમજ અન્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ છે અસારવા અને ચિત્તોડગઢ વચ્ચે દોડતી ડેમો ટ્રેનને હવે મેમુ ટ્રેનમાં પરિવર્તિત કરવામાં આવી છે આજે હિંમતનગર રેલ્વે સ્ટેશન પર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજ્યસભાના સાંસદ રાજ્યસભા દ્વારા ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે રેલવેના ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા મેમુ ટ્રેન આધુનિક સુવિધાઓથી સજ્જ છે અને મુસાફરોને વધુ આરામદાયક અને ઝડપી મુસાફરીનો અનુભવ કરાવશે આ ટ્રેનમાં બેસવાની વધુ ક્ષમતા તેમજ અન્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ છે આપણા લોકપ્રિય વડાપ્રધાન મોદી રેલ મંત્રી શ્રી વૈષ્ણવજીએ આપણા હિંમતનગરમાં એક તો પહેલાં અદ્યતન જિલ્લા કક્ષાનું આ રેલવે સ્ટેશનનો ઉપયોગ માટે બની રહ્યું છે એના માટે પણ અભિનંદન છે અને એ પછી જે જિલ્લા ચાલુ જે ટ્રેનો વર્ષોથી ચાલે છે એના બદલે એનું ગેજ પરિવર્તન કરી અને ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક રેલવે લાઇનનું કામ જે લગભગ આપણા ઉદેપુર સુધીનું પૂરું થયું છે અને આ બાજુ ખેડબ્રહ્માનું પણ ઇલેક્ટ્રિક નોટિફિકેશનનું કામ હાલ ચાલે છે એટલે આવા નવા નવા પ્રોજેક્ટો આપણા લોકપ્રિય વડાપ્રધાન મોદી સાહેબ ગુજરાતના છે અમિત શાહ સાહેબ પણ એના છે અને એના કારણે સમગ્ર આ વિસ્તાર છે એને રેલવેની કનેક્ટિવિટી અથવા નેશનલ હાઈવેની જે કનેક્ટિવિટી છે એ માન્ય આપણા રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા લોકસભાના શોભનાબેન બારૈયા અને આપણા જિલ્લાના સર્વે એ રજૂઆતો કરતાં આ જે રેલવેની કનેક્ટિવિટી હોય મુંબઈથી માનો કે મુંબઈની કનેક્ટિવિટી હિંમતનગરથી હોય આ બધી રજૂઆતો પણ કરી છે અને કરી રહ્યા છે એટલે ભવિષ્યમાં પણ અહીંના સાબરકાંઠા જિલ્લાને એનો ઘણો બધો લાભ મળશે આજે રેલવે વિભાગને વડાપ્રધાનને હું અભિનંદન આપું છું કે આ ઇલેક્ટ્રિફિકેશનથી ચાલતી આ અસારવાથી ચિત્તોડગઢ ચિત્તોડગઢ એક રાજસ્થાનનું ઐતિહાસિક સ્થળ છે મહારાણા પ્રતાપ સાથે જોડાયેલું છે એટલે એવા સ્થળ ઉપર જે ઘણા બધા પ્રવાસીઓ જતા હોય છે દેશ પરદેશના બધા જાય છે તો એ માટે આવું સરસ મજાનું સાંસદ શ્રી રમીલાબેન બારા જિલ્લા પંચાયતના પ્રમુખ ભારતીબેન પટેલ અમારા નગરપાલિકાના પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય ડીઆરએમ શ્રી પક્ષના અમારા તાલુકાના શહેરના બધા આગેવાનો બધા બહુ મોટી સંખ્યામાં નગરજનો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને આવી સારી કામગીરીમાં બદલ ભારતીય જનતા પાર્ટીની આગેવાનીની મોદી સાહેબની સરકારને અભિનંદન આપણા સૌના આદરણીય આપણા ઉત્તર ગુજરાતના પનોતા એમના નેતૃત્વ સમગ્ર દેશ જ્યારે વહન કરી રહ્યો છે વિકાસના પંથે ચાલી રહ્યો છે ત્યારે એમના નેતૃત્વમાં આપણો રેલવે વિભાગ જે કુમાર વૈષ્ણવના નેતૃત્વમાં પણ ખૂબ સારી રીતે કામ કરી રહ્યું છે ત્યારે આજે આપણા ગુજરાત રાજ્યના હિંમતનગર મુકામે અસરવાથી ચિત્તોડગઢ રાજસ્થાનની રાજસ્થાનને જોતી સરસ મજાની જે કોંગ્રેસના શાસનમાં ઓલસાદડી જાતિ તે ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ થઈને આજે એનો શુભારંભ કરવામાં આવ્યો છે આ પ્રસંગે અહીંના ભાઈ શ્રી વીડી જિલ્લા પંચાયતના પ્રમુખ ભારતીબેન પટેલ પૂર્વ એમપી દીપસિંહજી અને સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે ત્યારે આપના માધ્યમથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ રેલવે મંત્રી અશ્વિનીકુમારજીને આપણે શું વંદન કરીએ નમન કરીએ અને આવનારા દિવસોમાં આ રેલવે ખૂબ સરળતાથી વહનમાં આપણે બોમ્બે પુના દેશના ખૂણે ખૂણે જઈ શકીએ એવી વિનંતી સાથે આપના માધ્યમથી સરકારને આભાર માનું છું